ઝઘડિયા તાલુકાના કેશરવા પ્રાથમિક શાળાના શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કેસરવા ગામે પ્રાથમિક શાળાના નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો હતો. મળતી વિગતો મુજબ, કેસરવા પ્રાથમિક શાળામાં છેલ્લા 14 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવનાર પ્રકાશકુમાર જયંતિલાલ પ્રજાપતિ વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા તેમનો વિદાય આપવાનો કાર્યક્રમ શાળામાં યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, ગામ અગ્રણીઓ, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અગ્રણીઓએ નિવૃત્ત થતા શિક્ષકે તેમને ફરજ દરમિયાન આપેલ શૈક્ષણિક સેવાઓને બિરદાવી હતી. આ પ્રસંગે નિવૃત્ત થતા શિક્ષક પ્રકાશકુમાર પ્રજાપતિએ શાળા સાથેના તેમના 14 વર્ષના સંભારણા યાદ કર્યા હતા. તેમજ શાળાના સહશિક્ષકો અને બાળકોએ તેમને આપેલ સહકારને યાદ કરીને સૌ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમજ તેમને નિવૃત્તિ સમયે તેમને બહુમાન આપવા સમારંભનું આયોજન કરવા બદલ આયોજકોનો પણ આભાર માન્યો હતો. આ પ્રસંગે તેમણે બાળકોને અનુરોધ કર્યો હતો કે તેઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા કટિબદ્ધ બને અને ભવિષ્યમાં એક શિક્ષિત ભારતીય નાગરિક તરીકે રાષ્ટ્રના સર્વાંગીણ વિકાસ માટે પોતાનું યોગ્ય યોગદાન આપવા આગળ આવે તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકને વિદાયમાં આપવા બાળકો પણ ભાવવિભોર બન્યા હતા. કાર્યક્રમના અંતે આયોજકોએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.